મળશે તમને અ, પૈસા છ છ હજાર ભરો તો ત્રણ મહિને તમને લોન પાસ થઈ જાય કીધેલું અને પૈસા બી લગ્નના લીધેલા છે અને મશીનના બી પૈસા, ગવર્મેન્ટના બી એમ કીધેલું ગીધરભાઈ કે એક લાખ દોઢ લાખ તમે ભરો તો તમને ગવર્મેન્ટની નોકરી
અમને અમે એમ કે કે અમને બધું ગીધરભાઈ લોકના બધા કોઈ અને પૈસા લીધા છે.
તમારી પાસે લોનના કેટલા રૂપિયા લેવા માટે?
મળશે. અમારી પાસે છ છ હજાર લીધેલા.
એક લોનના છ હજાર લીધા હતા.
એક લાખના એક લાખના છ હજાર
હા, એટલે લગભગ અહીંયા
ખ્યાલ નથી.
રૂપિયા લીધા.
પચીસ ત્રીસ લાખ રૂપિયા.
વિભાગની અંદર નોકરી આપવાની વાત કરેલી હતી. એમ કે ગાંધીનગરમાં મારી એમ કે મિનિસ્ટર સુધીની ઓળખાણ છે ને એનજીઓ.
છે મારા જેવા કે છોકરાને નોકરી અપાઈશ, લોન અપાઈશ કે મશીન અપાઈશ, કોઈ બી પૈસા ભરો, તમે આ કરો, કાગળિયા આપો, બધું આધાર કાર્ડ, આવી રીતના વાત કરી કરીને અમને ફેરવી દીધા.
આટલા પૈસા ફોટા મોકલાવું.
નમસ્કાર, હું છું પ્રવીણ કુમાર ને આપ જોઈ રહ્યા છો DAMDAR News. હાલ આ સીધા હું દ્રશ્યો બતાવી રહ્યો છું એ નવસારી શહેરના છે. નવસારી શહેરનો આ એરુ ચાર રસ્તાનો રસ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ મિત કોમ્પ્લેક્સ આવ્યું છે. આ મિત કોમ્પ્લેક્સમાં આશરે અ, લગભગ એક વર્ષ પહેલા અહીંયા પાલન સેવા સંસ્થા નામની એક ઓફિસ ખોલવામાં આવી હતી. સહસંચાલક હતો, એમણે એમનું નામ છે અ, ગિરધરભાઈ પરમાર, જેમણે લોનના બહાને અહીંયાના જે લોકો છે એમની સાથે એક છેતરપિંડી કરવામાં આવી છે, એમની સા- સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. એવા તમામ અહીંયા લોકો એકઠા થયા છે. હવે આપણે એમની સાથે વાત કરીએ અને સમગ્ર શું છે ઘટના એ વિગતે વાત કરીએ. અ, પ્રથમ તો શું નામ છે બેન તમારું?
મારું નામ જ્યોતિબેન છે.
જ્યોતિબેન, હવે તમે આજે પાલન સેવા ટ્રસ્ટના નામે જે અહીંયા સંસ્થા ખોલવામાં આવી હતી એમાં તમારી સાથે લોનનું જે ફ્રોડ થયું છે એ શું છે ઘટના?
અમને લોનનું એમ કીધેલું ગીધરભાઈ કે ત્રણ મહિનામાં તમારી લોન થઈ જાય અને પચીસથી ત્રીસ ટકા જે નીચી કાસ્ટના હોય એને પચાસ ટકા મળશે તમને અ, પૈસા, એમ કે કે સબસિડી મળશે અને તમને અમે છ છ હજાર ભરો તો ત્રણ મહિને તમને લોન પાસ થઈ જાય, એમ અમને બધું ગીધરભાઈએ કીધેલું. અને બધા કોઈ ગરીબ લોકના પૈસા બી લગ્નના લીધેલા છે અને મશીનના બી પૈસા લીધા છે અને ગવર્મેન્ટના બી એમ કીધેલું ગીધરભાઈ કે એક લાખ દોઢ લાખ તમે ભરો તો તમને ગવર્મેન્ટની નોકરી મળશે. એવી રીતે અમને બધાને એમ લાલચ દિયા કર્યા છે અને કાંઈક હજી હજી કોઈનું કામ કર્યું જ નથી.
આ આશરે આ ઘટના જે ઘટિત થઈ એનો કેટલોક સમય થયો અને અ, કેટલા સમય પહેલા તમારી પાસે લોનના કેટલા રૂપિયા લેવા માટે?
વરસ. અમારી પાસે છ છ હજાર લીધેલા.
એક લોનના છ હજાર લીધા હતા.
એક લાખના એક લાખના છ હજાર રૂપિયા લીધેલા.
હા, અને એક લાખની લોન પાસ કરાવવા માટે છ હજાર લીધા. એમાં શું ડોક્યુમેન્ટ આપ્યા માંગ્યા હતા?
એને અમારી પાસે રેશન કાર્ડ રેશન કાર્ડની ઝેરોક્સ, પછી આધાર કાર્ડની ઝેરોક્સ, પછી ચૂંટણીનો આ પાસ, પછી બધા ગવર્મેન્ટ.
હા, એટલે ગવર્મેન્ટને લગતા પુરાવા બધા તમે આપ્યા હતા. હવે તમને કઈ એટલે કઈ સ્કીમમાં, ગવર્મેન્ટની કોઈ સ્કીમમાંથી લોન અપાવવાના હતા કે કઈ પ્રાઇવેટમાંથી અપાવવાના હતા, એ કઈ ખ્યાલ છે તમને?
અમને ગવર્મેન્ટની ગવર્મેન્ટની કીધી હતી અમને કે છ છ હજાર સબસિડી વાળી.
બરાબર છે. અચ્છા, સબસિડી વાળી.
અને આશરે લગભગ એક વર્ષ થઈ ગયું આ વાતને.
હા, એક વર્ષ થઈ ગયું.
હવે તમારી ફોન પર કે એમના જોડે કંઈક વાતચીત થઈ છે, શું કહેવા માંગે છે ભાઈ?
હા, અમને એમ કહે કે ગીધરભાઈ તમને હું આપી દેવા પૈસા, અત્યારે એમ કે કે મારા ખાતામાં નાખ્યું છું અને હું તમને સ્કેનર્સ મોકલો, એમ કે કે તમને આપી દે. સ્કેનર મોકલાયું, વોટ્સઅપ મોકલાયું, પણ કાંઈ મોકલતા નથી પૈસા.
આ જે નથી મોકલતા અને આ વોટ્સઅપ પર જે સ્કેનર મોકલાવે છે, આ પ્રકારની વાત કેટલી વાર થઈ તમારી જોડે?
મારી યારે લગભગ પંદર થી વીસ વાર થયેલી હોય વાત.
એટલે આ એક વર્ષના સમય ગાળા દરમિયાન પંદર થી વીસ વાર આ રીતે તમને ખોટા ખોટા વાયદાઓ કરે છે ને?
હા બધા. અને રાતે વોટ્સઅપ ચાલુ કરે છે ગીધરભાઈ અને પછી ફોન ઉચકતા નથી અને એમ કહે કે હું તમને ટાઈમ અમને આપે કે પાંચ મિનિટમાં હું તમને કોલ કરું ને પાંચ મિનિટ આવીશ ને હું તમને નાખી જઈને આપી જાવ પૈસા, એવી રીતે.
બરાબર. હવે અહીંયાનું જે વહીવટ તંત્ર છે, જે પોલીસ તંત્ર છે કે આપણા ગૃહમંત્રી હોય હર્ષ સંઘવી પાસે તમારી કોઈ એવી માંગણી ખરી કે તમારા પૈસા પાછા જોઈએ? કેમ કે આવા તો આખા નવસારી શહેરમાં ઘણા લોકોની સાથે આ રીતની છેતરપિંડી એમણે આચરી હશે.
હા, અમે તો ખુદ નોકરી કરતા હતા, તો અમને આ બધી ગરીબોના પૈસા અમે આપી દઈએ તો સારું છે એમ.
એટલે આ સંસ્થામાં તમે નોકરી પણ કરી છે, બરાબર છે?
હા, નોકરી પણ કરેલી છે મેં.
અચ્છા અચ્છા.
હા,
અને નોકરી કરતા હતા તો કઈ બેચ પર હતા અને તમારી પાસે શું કામ કરાવતા હતા એ ભાઈ?
અમારી પાસે ફિલ્ડમાં મોકલતા બધા ગામડે ગામડે, એમ કે કે તમે જાઓ ગામડે અને તમે એમ કે આ બધા ડોક્યુમેન્ટ લઈ આવો અને ગરીબ લોકને હું દાન કરીશ ને આ બધું એમ બધું બોલતા હતા. ગરીબ બહુ અમને લાલચ આપી ગીધરભાઈ અને કઈ કામ કર્યું નથી.
હવે આજે છ છ હજાર રૂપિયા જે લોકોએ તમ તમને આપ્યા છે અને તમે પછી એમને ગિરધરભાઈને તમે આપ્યા.
હા, મેં ઓફિસમાં બધાને બોલાવ્યા અને એની સામે મેં છ છ હજાર રૂપિયા આપેલા છે અને મેં પોતે લીધા બી નથી એ કોઈના પૈસા ગરીબ લોકના.
બરાબર છે. અચ્છા અચ્છા અચ્છા. એટલે જે રીતે તમને ફિલ્ડમાં મોકલાવતા હતા અને લોકોને તમે આમાં કન્વિન્સ કર્યા લોન માટે, પછી અહીંયા ઓફિસ પર બધાને ભેગા કર્યા અને એમના હાથે જ ગિરધરભાઈના અપાવ્યા, બરાબર?
ગીધરભાઈના હાથ અપાવ્યા બધા.
ઓકે, એટલે આ ફક્ત તમે એક અહીંયા એજન્ટ તરીકે એક કામ કરતા હતા. અચ્છા, એટલે હવે તમારી માંગણી તો એમ છે કે જેમના પણ પૈસા ગયા છે એમના પૈસા મળવા જોઈએ, બરાબર?
હા, મળવા જોઈએ એમને. હા, અમને મળી જાય.
અચ્છા, હવે પોલીસ કોઈ ફરિયાદ કરી છે આ બાબતે તમે?
હા, અમે પોલીસ ફરિયાદ કરેલી. પેલા અર્ચનાબેન ને બીલીમોરા વાળા એ બધા આવેલા.
હવે બીલીમોરા નવસારીને તમને કેટલીક સંખ્યામાં એ જે આ લોકો છે કે જે ગરીબ વર્ગના લોકો છે એમની સાથે છેતરપિંડી થઈ, એમની સંખ્યા આશરે કેટલીક હશે, તમારા અંદાજ છે ખરો?
અમને આ અંદાજ વીસ પચીસ બૈરા ઉપર હશે બીલીમોરાના.
બરાબર.
હા, બીલી પચીસ હશે બૈરા.
બીલીમોરાના વીસ થી પચીસ,
હજી એમ તો ઘણા હશે પણ એમ વીસ પચીસ આવેલા બૈરા, ખ્યાલ નથી.
એટલે લગભગ અહીંયા પચીસ ત્રીસ લાખનું કૌભાંડ કર્યું છે, છેતરપિંડી કરી છે લોકોમાં.
કરી હા લોકો પર.
હવે એક આ બીજા પણ વડીલ છે, હવે એમની સાથે તો બહુ મોટી છેતરપિંડી થઈ એવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારે જ્યારે ઓનલાઈનનો જમાનો છે અને ઓનલાઈનમાં જે સરકારી કચેરીઓમાં આપણે એને પરીક્ષાઓ આપવાની હોય ને ઓનલાઈન આપણને નોકરી મળતી હોય, ત્યારે આ જે ભાઈ છે એમના દીકરા માટે એમણે ગિરધરભાઈને પણ કંઈક એમાઉન્ટ એમાઉન્ટ આપી છે. હવે આપણે એમની પાસે પણ જાણીએ અને શું છે વિગત, સમગ્ર ઘટનાની માહિતી મેળવીએ. હવે શું નામ છે તમારું?
મારું નામ નરેશ પરમાર છે ભાઈ.
આ બાજુ. બરાબર.
ને હા હા
હવે નરેશભાઈ, તમે જે ગિરધરભાઈ તમારા દીકરા માટે નોકરીની વાત કરતા હતા, બરાબર છે? હવે નોકરી માટે કેટલી એમાઉન્ટ તમારી પાસે માંગી હતી એમણે?
મારી પાસે બે લાખ રૂપિયાની માંગેલી નોકરી, પણ એ ત્રીસ હજાર રૂપિયા મેં આપેલા હતા.
બરાબર છે. બે લાખમાં તમે કેટલા આપ્યા? અને જે નોકરીની વાત કરતા હતા કે સરકારી નોકરી હું અપાવીશ, એ કયા ખાતામાંની વાત કરતા હતા?
તે સરકારી કર્મ કોઈ બી વિભાગની અંદર નોકરી આપવાની વાત કરેલી હતી. એમ કે ગાંધીનગરમાં મારી એમ કે મિનિસ્ટર સુધીની ઓળખાણ છે ને એનજીઓ તરીકે હું કામ કરું છું વર્ષોથી, એટલે મારે એમ કે કે અધિકારી એ બધા ઓળખતા છે એમ કે ને.
એટલે અધિકારી ને મંત્રી બધા ઓળખે છે એવું તમને કીધું હતું?
હા, હા, તો મેં એને એમ કીધું કે ભાઈ, સરકાર તો નોકરી આપતી નથી, બરાબર છે, તો નોકરી ઓનલાઈન થઈ ગયેલી છે, તો નોકરી તો મળે નહીં.
હા,
તો એણે પૈસાની માંગણી કરી, તો કહો અમારી કને પૈસા છે નહીં, બરાબર. તો લાખ રૂપિયાની વાત કરી, પછી પચાસની વાત, કરોડ રૂપિયાનું એણે કામ કરી નાખેલું છે ને અહીંયા નવસારી નવસારી જિલ્લામાં.
આ નવસારી જિલ્લામાં. બરાબર.
એ કંઈ બહાર પડે એવું લાગતું નથી, પણ મારી ગણતરીમાં એવું આવતું છે.
સરકાર પાસે શું માંગણી છે, તંત્ર પાસે શું માંગણી છે, અહીંયાના એસપી સાહેબ પાસે શું માંગણી કરશો તમે?
તંત્ર પાસે કે એસપી પાસે કે એ એ વ્યક્તિ ફ્રોડ છે, ઠગ છે, તો એના બાબતે તમે પગલાં લેવા મહેરબાની કરશો.
બરાબર. તમે કોઈ ફરિયાદ આપી છે?
બરાબર. અમે હું ફરિયાદ નથી આપી, પણ ફર્સ્ટ ટાઈમ મેં આ અમારે
એટલે આવનાર સમયમાં એસપી સાહેબને ફરિયાદ આપશો તમે લોકો?
હા, જો અમને એવું કંઈ જાણ થાય તો અમે એસપી સાહેબને બી મળીશું ને પોલીસમાં બી મળીશું, બરાબર છે. પણ હવે કે પચીસ હજાર રૂપિયા સારું કોણ એ કરે? અમે ગરીબ માણસ પછી
ના, બેટા, ગરીબ માણસ માટે છ હજાર બી બહુ મોટી એમાઉન્ટ કહેવાય.
અને અમે હું જો નોકરી કરતો તો અમે તો રિટાયર જેવો છે, કોઈ ઇન્કમ નથી. મારી મિસિસ છે તે સામાન્ય કંપનીમાં આ રીતે નોકરી કરે છે ને દસ આઠ નવ હજાર રૂપિયા લાવે છે, એમાં અમે ઘર બહાર ચલાવીએ છીએ, બરાબર છે.
બરાબર, ચલો. અને આવી લોભામણી જાહેરાતો અને સ્કીમો આપીને છેતરપિંડી કરાય.
હા, વકીલમાં અને પોલીસમાં જાણ કરવા જાય તો એનો ચુકાદો આવે નહીં આવે ને આ ફ્રોડ માણસને જો તમે તકેદારી લઈને પગલાં લેશો ને ગમે તે શહેરની અંદર હોય, ચાહે ચોટીલા હોય કે વડોદરા હોય કે અમદાવાદ હોય, બીજા માણસો બી કોઈ બી આવા ગરીબ માણસો ફસાય નહીં એની મીઠી વાતમાં આવીને ને કરોડોનું કમાણ આજે એ માણસ અમારી જ્યાં મારા મારા વિચારધારા પ્રમાણે એ દરેક સિટીમાં કરતો આવે છે ને પછી બીજી વખતે પૈસા લઈને
હા, એટલે અમુક સમય થાય એટલે સિટી બદલી નાખે.
એ સિટી બદલીને ફરાર થઈ જતો છે. હા હા.
અચ્છા, તમારું શું નામ છે? તમારે તમે શું કહેશો?
કોકિલાબેન પરમાર.
કોકિલાબેન પરમાર, બરાબર. હવે તમને તંત્ર પાસે શું માંગણી છે કે આપણા જે ગૃહમંત્રી છે કે જેમણે વ્યાજખોરો પર કડક લાલ આંખ કરી હતી, બરાબર, તો આ પ્રકારના જે ફ્રોડ કરીને ભાગી જાય છે એમના પાસે શું માંગણી?
બસ મારી એ જ માગણી છે કે અમને તો જે ફસાયા બરાબર, હવે બીજા ના ફસે એના માટે આગળ પગલાં ભરવા વિનંતી.
ને કોઈ બી સિટીની અંદર હોય,
આ જે ઘટના થઈ, તમારા સાથે સ્કેમ થયું, એનો સમય આશરે એક વર્ષ દોઢ વર્ષ ખરો?
એક વર્ષ એક વર્ષ ઉપર થઈ ગયું, એક વર્ષ ઉપર થઈ ગયું.
અને બરાબર. અને નવસારી જિલ્લામાં તમને શું લાગે કે આવા તમારા જેવા કેટલાક નો
કેટલાય છે નવસારી જિલ્લામાં, કેટલાય છે મારા જેવા કે છોકરાને નોકરી અપાઈશ, લોન અપાઈશ કે મશીન અપાઈશ, કોઈ બી વસ્તુ અપાઈશ ને તમને આટલા પૈસા ભરો, તમે આ કરો, કાગળિયા આપો, બધું આધાર કાર્ડ, પાન કાર્ડ એ બધું લઈને લઈ લે ખરા. આ અત્યારે ચેક આવી ગયેલો છે મારા પાન. અમે જેને પૂછે કે કે તમારો ક્યારે થશે, ક્યારે થશે, તો કે બે ત્રણ મહિનામાં થઈ જશે. બે ત્રણ મહિના થયા ત્યારે અમે પૂછીએ તો કે ચેક મારા પાન જ છે, અત્યારે જ આપી દઉં છું, દસ મિનિટમાં આપી દઉં છું, પંદર મિનિટમાં આપી દઉં છું, માસી તમને અત્યારે જ કરી દઉં છું. એમ કરી કરીને આજે વરસ થઈ ગયું પણ કોઈ એનો લાપતા છે, મતલબ કોઈ એના સમાચાર નથી. એ ફોન ઉચકે પણ હાલ અત્યારે કરી દઉં છું માસી, તમને મારા પર વિશ્વાસ નથી, એમ કરું નવસારી આવું.
હું નવસારી આવું
એટલે ખોટા ખોટા વાયદાઓ કરે.
હા, ખોટા ખોટા વાયદા કરે છે. એમ મારા છોકરાને નોકરી અપાઈશ તો મને બી એમ થયું કે મારા છોકરાને ચાલ નોકરી મળે. અમને ખબર હતી કે નોકરી તો મળવાની છે નહીં, પણ અમને એમ કે કદાચ આવું ચાલતું છે કે નોકરી મળશે કદાચ, વળી આવું કોઈ પૈસા લઈ લઈને ઘણા ચાલતું જ છે અમુક જગ્યાએ, તો કદાચ થઈ જાય.
બરાબર.
તો અમે એમ કીધું કે અમારા પાસે પૈસા નથી ભાઈ, તો કે તમે આટલા આપો, આટલા આપો, મારી છોકરીઓના પૈસા મારા પાસે પડેલા છે. તો હું
એવો એ તમને એમ કીધું હતું કે મારી કોઈ મંત્રી જોડે કે અધિકારી જોડે ગાંધીનગરમાં મારી કોઈ ઓળખાણ છે?
હા છે, મારી ઓળખાણ છે અને બધે અધિકારી બી છે. મેં ઓફિસમાં તમને વિડીયો કોલિંગ કરીને વાત કરાવું, તમને અમને વિશ્વાસ નહોતો આવતો એટલે અમને એવું જ કહેતા કે તમને ગાંધીનગર મારી ઓફિસ છે, જે બધા પ્રમુખો જે બધા જે સાહેબો છે એમના હાથે વાત કરાવું, એ બધાના હાથે વાત કરાવું, તમને ફોટા મોકલાવું, ચેકના ફોટા મોકલાવું, આવી રીતના વાત કરી કરીને અમને ફેરવી દીધા.
હવે ભાઈ સંચાલન જે હતા ગિરધરભાઈ પરમાર, બરાબર, એ એકલા જ ચલાવતા હતા કે એમના જોડે કોઈ હતું
પરમાર એમના જોડે બધાને તો વાઘજીભાઈ કરીને કયા શું નામ હતું,
વાઘજીભાઈ વાઘજીભાઈ ઠાકોર કરીને પાર્ટ ટાઈમ જોબ કરતા એની હાથે.
એમના સાથે?
હા, એમની સાથે.
અને આ જે પૈસાનો વ્યવહાર કરતું હતું એ કોણ કરતું હતું?
એ વાઘજીભાઈ પોતે કહે એને એમ કે કે હું પૈસા મોકલું અને તું આપી દેજે, એ પોતે વાઘજીભાઈને. અને અમે એકવાર ગયેલા ને એના ઘરે, વાઘજીભાઈને ઘરે, તો વાઘજીભાઈ એમ કહે કે હું કાંઈ જોડાયેલો નથી પૈસાની બાબતમાંથી આમની. પછી મેં છે ને બહુ લડવા માંડી હતી એને કે વાઘજીભાઈ તમે પૈસા અપાવી દો, તમે છે ને એની હાથે વાત બી કરો છો અને તમારે બધું જાણકારી બી છે, અને તને તમે વાઘજીભાઈ પૈસા તમને મોકલાવે બી છે વોટ્સઅપ સ્કેન કરીને, અને તમે બધાને લોકોને પૈસા બી ઘરે ઘરે ને આપ્યા હશે. આ અમારા લોકોના નથી.
એટલે આ એક વાઘજીભાઈ પછી તમને એમ કહે છે કે હું એમના સાથે જોડાયેલો નથી, એટલે કે હવે એમના પણ ક્યાંક ને ક્યાંક કોલ ડિટેલ બી આપણે ચેક કરવા જોઈએ.
એની એની હાથે કોલ બી વાત થાય છે, એની હાથે બધું થાય જ છે, પણ વાઘજીભાઈ એમ કહે કે જવાબ પોતે નથી આપતો, કે વાઘજીભાઈ કહે કે નહીં મેં નથી બોલતો એની હાથે એમ કે.
અને અમને તો બધી તો બહુ એમ કે લાલચ, બધી લેડીસો પંદર હતી, એક મેં એક નહીં હતી, બધી બહુ બધી લેડીસો હતી, અમે બધી લેડીસો હતી અને અમને લેડીઝને બધી નોકરી કરતી ને તો એમ જ લાલચ આપતો કે હું તમને આમ કરી આપીશ ને બધી લાલચ બહુ આપતો ગીધરભાઈ. પછી કાંઈ ધ્યાન દેતો જ નહીં અને ગરીબ લોકના પૈસા જ લઈને ચાલ્યો ગયો બધાના.
અચ્છા, હવે આ હતા પાલન સેવા ટ્રસ્ટના જે પીડિતો જે છે એમની એક રિક્વેસ્ટ છે કે આપણા ગૃહમંત્રીએ જે પ્રકારે વ્યાજખોરો પર એક લાલ આંખ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી ઉકેલી દીધા હતા, એ જ પ્રકારે આવા જે ફ્રોડ માણસો જે છે કે પાલન સેવા ટ્રસ્ટના નામે અહીંયા ટ્રસ્ટ સંસ્થાઓ ખોલે છે, વર્ષ દોઢ વર્ષ સારા સારા કામો કરી અને પોતે પ્રતિષ્ઠા જમાવે છે અને પછી જ્યાં થોડો સમય બાદ ગરીબોને શિકાર બનાવે છે અને છ છ હજાર રૂપિયા ઉઘરાવી અને લાખ લાખ રૂપિયાની લોન આપી આ પ્રકારની લોનો આપવાના વાયદાઓ કરે છે અને છ છ હજાર રૂપિયા ઉઘરાવે છે. એની સાથે સાથે મશીનની સ્કીમ હોય કે પણ પણ અન્ય કોઈ પણ પ્રકારની રોજગારી આપવા માટે પચાસ હજારની લોન, લાખ રૂપિયાની લોન અને સરકારી નોકરી આપવા બાબતે પણ છેતરપિંડી આચરવામાં આવી છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ પીડિતો જે છે નવસારી જિલ્લામાં આ પ્રકારના ઘણી જગ્યાએ આ માણસે સ્કેમ કર્યું છે, છેતરપિંડી કરી છે. જેથી ગૃહમંત્રી છે અને અહીંયાના જિલ્લાના એસપી સાહેબને એક નમ્ર વિનંતી છે આ લોકોની કે આની તળિયા ઝાટક તપાસ કરવામાં આવે, જેથી કરીને આ નવસારી જિલ્લા જેવા ગુજરાતના કંઈક જિલ્લામાં આ પ્રકારના એણે કાંડ કર્યા હશે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો જોતા રહેશો. નમસ્કાર.